નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો જે વરસાદ વરસ્યો તેને લઈને અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ જે વિસ્તાર છે આનંદનગર પાસે આવેલો, આનંદનગર જે કારેલીબાગ પાસે આવેલું છે, ત્યાં પણ તમે જોઈ શકો છો પાણી ભરાઈ ગયા છે. જે લોકો છે તે હમણાં જે નોકરી પરથી છૂટવાનો ટાઈમ છે તેને લઈને આ તમે જોઈ શકો છો આજે પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો આ જે પાણી ભરાયા છે, જે એક્ટિવાનું પણ ટાયર અડધું ડૂબી ગયું છે. સાથે આ કારેલીબાગ આનંદનગર વિસ્તાર છે. આનંદનગર પાસે તમે જોઈ શકો છો જે પાણી ભરાયા છે, જે હમણાં જે આગાહી કરવામાં આવી હતી તેને લઈને આજે જે વરસાદ વરસ્યો હતો તેને લઈને તમે જોઈ શકો છો અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ કારેલીબાગ આનંદનગરનો વિસ્તાર છે, ત્યાં પાણી ભરાયા છે. સાથે જે લોકો છે તે હમણાં નોકરી પરથી છૂટીને જઈ રહ્યા છે ઘરે, પરંતુ આ જે પાણી છે તે અલગ અલગ વિસ્તારમાં ભરાયા છે. તમે જોઈ શકો છો આ આનંદનગરનો જે વિસ્તાર છે તેવાના જે લોકો છે તે પણ અને સાથે જે નોકરી પરથી હમણાં છૂટીને ઘરે જઈ રહ્યા છે. સાથે આનંદનગર કારેલીબાગ આ વિસ્તાર છે, ત્યાં આ જે હમણાં વરસાદ વરસ્યો હતો, આગાહી કરવામાં આવી હતી, આગાહીને લઈને જે આ વરસાદ વરસ્યો હતો, હજુ વરસાદ વરસશે તો હજુ પાણી ભરાશે. તમે જોઈ શકો છો હજુ વધારે વરસાદ નથી પડ્યો પરંતુ આટલું પાણી ભરાઈ ગયું છે. હજુ વધારે વરસાદ પડશે ત્યારે આ જે પાણી ક્યાં સુધી ભરાશે તે પણ એક સવાલ છે. પહેલા જ હમણાં એક વરસાદ વરસ્યો હતો ત્યારે લોકોના ઘરમાં પણ પાણી ભરાઈ ગયા હતા. પાછો આજે વરસાદ છે તે આજે સ્ટાર્ટ કર્યું છે અને તમે થાય છે કે વરસાદના કોઈ પાણીના નિકાલ નથી. તમે જોઈ શકો છો પાણીનું કોર્પોરેશન પણ ઘણા સવાલો ઊભા થાય, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ કારેલીબાગ વાળો જે રોડ છે તમે જોઈ શકો છો, વરસાદ જે વરસ્યો તેને લઈને પાણી અલગ અલગ વિસ્તાર છે, લોકોને હેરાન પરેશાન થવું પડે છે. હજુ વરસાદની તો જે છે એ વરસાદ તો હજુ ચાલુ જ છે, પરંતુ જે કહેવામાં આવે કે લોકો તો પાણી જોઈને જ ફરી જાય છે, પરંતુ તમે જોઈ શકો છો. હા, શું કહેશો, જે રીતે વરસાદ પડી રહ્યો છે, વરસાદની ફરીવાર શરૂઆત થઈ ગઈ છે, પાણી ભરાઈ ગયા છે, તેને લઈને
આ પાણી એટલા ભરાઈ ગયા છે એટલે કોર્પોરેશનની કામગીરી આપણને પહેલેથી જોવા મળે છે કે કેવા પ્રકારની કામગીરી છે, આ કેવા રસ્તા છે. આખા ભારતમાં બધા જ બ્રિજ તૂટી ગયા છે, બરાબર છે. અમારે જ્યારે હું અલકાપુરીમાં ક્લિનિક ધરાવું છું, હું પોતે ડૉક્ટર છું, અહીં પણ મારું એક ક્લિનિક છે. તો વરસાદ આવે એટલે અમારે પહેલાં ઘરે પહોંચવાની ચિંતા હોય તો જો રસ્તાઓ ભરાઈ ગયા તો હવે ઘરે પહોંચીશું કે નહીં યોગ્ય સમયે, એટલે બાકીનું કામ છોડીને પહેલાં નીકળી જવું પડે.
કોર્પોરેશન પર પણ ઘણા સવાલો એ રીતે ઊભા થાય છે. સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, સ્માર્ટ સિટી
બિલકુલ સ્માર્ટ સિટી, લોકો એના કરતાં વધારે સ્માર્ટ છે. લોકો પોતાનો રસ્તો પોતે કાઢી રહ્યા છે, કારણ કે તંત્ર ઉપર કોઈને ભરોસો નથી. તંત્ર પોતાની રીતે મહેનત કરી રહ્યું છે, પણ એ યોગ્ય બધી જ જે શાખાઓ છે એને સાથે લઈને કામગીરી થતી નથી. દાખલા તરીકે મારે એક ઝાડ કપાવવું છે અત્યારે, પણ જીબી વાળાને આપવામાં આવ્યું તો એ કે પાર્ક્સ એન્ડ ગાર્ડનની જવાબદારી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડનને આપ્યું તો એ કહે છે કે જીબી વાળાની જવાબદારી છે. એટલે આ રીતે એમાંથી જ ઇલેક્ટ્રિકની લાઇટ પણ નીકળે છે, એની લાઈન આવી રહી છે આખી ઇલેક્ટ્રિસિટીની, પણ છતાં એ લોકો કોઈ એ રીતે જવાબદારી લેવા તૈયાર નથી. ને હજી સુધી આટલા આ વરસાદમાં પણ એ ઝાડ હજી કપાયું નથી. એક મહિનો થઈ ગયો મારે આ નોટિસ આપીને.
વરસાદમાં જે લોકો કમ્પ્લેન કરે છે તેમનું તો ઝાડ પણ નથી કપાતું. Vadodara સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, પરંતુ સ્માર્ટ સિટી નહીં તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. આ ડોક્ટર સાહેબે પણ જેમ કે કીધું કે પાણી ભરાઈ ગયા છે અને કોર્પોરેશન પણ ઘણા સવાલો ઊભા થાય છે. તમે જોઈ શકો પાછા અલગ અલગ તમે તો વિસ્તારોમાંથી આવ્યા છો, પાણી ભરાઈ.
હા જી, બિલકુલ. હું અત્યારે જેતલપુર રોડ થઈને ગેંડા સર્કલ પાસે થઈને ફતેગંજ થઈને કારેલીબાગ પહોંચ્યો છું, કારણ કે જે પેલો બ્રિજ છે, જેતલપુર વાળો બ્રિજ, ત્યાં અડધે ચડ્યા પછી ખબર પડી કે ટ્રાફિક એ હતો અને આગળથી જવાય એવું નહોતું, ટ્રાફિક ટોટલી બ્લોક હતો. એટલે સારું સદનસીબે ત્યાંથી રિવર્સ થઈ શક્યો. ત્યાંથી ફરી પાછું અલકાપુરીમાં થઈને ક્રોસવર્ડવાળી એ સોસાયટીમાંથી એન્ટર થઈને ગેંડા સર્કલ બાજુથી હું આ બાજુ ફરી આવ્યો છું. Thank you.
જે આ તમે વરસાદ છે વરસ્યો, પણ કોર્પોરેશનમાં પણ જે ડૉક્ટર સાહેબ દ્વારા એકવાર રજૂઆત કરવામાં આવી હતી ઝાડને લઈને, પરંતુ જે તેમનું ઝાડ છે તે પણ કાપવામાં આવ્યું હતું. પણ Vadodara ની જે પોલ છે, વરસાદ પડે છે પછી ખુલી જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે અમે જોઈ શકો છો પાણી જે વરસાદના પાણી ભરાયા છે, લોકોની ગાડી બંધ થઈ જાય છે. લોકોને ડર રહે છે કે અમે ઘરે ક્યારે પહોંચીશું, તે પણ એક બહુ મોટો સવાલ છે. કોર્પોરેશન તંત્ર પર પણ ઘણા સવાલો ઊભા થાય છે. જેમ કે કીધું કે વારંવાર કોઈ પણ કોર્પોરેશનની કામગીરી અને સ્માર્ટ સિટીનું તો ખાલી નામ જ આપેલું છે, પણ સ્માર્ટ સિટી તો છે જ નહીં તેવું કહેવામાં આવ્યું હતું. અને પાણી હજુ પણ વરસાદ ચાલુ છે, સાથે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જેતલપુર બ્રિજ તો જે બ્રિજ છે તે બાજુ તો ટ્રાફિક થઈ ગયો છે, તો એને પણ જે લોકો છે તે પાછા વળી જાય છે. પરંતુ પાણીના જે તમે દ્રશ્યો જોઈ શકો છો, પાણી અલગ અલગ વિસ્તારોમાં ભરાયા છે. તમે જોઈ શકો છો જે રીતે વરસાદ ચાલુ જ છે હજુ અને અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાથે જે સ્પાર્ક ટુડેની ટીમ છે તમને અલગ અલગ વિસ્તારે જે પાણી ભરાયા છે તે પણ બતાવશે. પરંતુ કોર્પોરેશન પર પણ ઘણા સવાલો ઊભા થાય છે. કોર્પોરેશન વારંવાર જે વરસાદ પડે છે પછી કોર્પોરેશનની જે બેદરકારી છે, પોલ છે તે ખુલી જાય છે, પાણી ભરાય છે, લોકોની.